હું એક હોટલનો માલિક હતો. એક છોકરી દરરોજ મારી હોટલની બહાર બેસી અને ગ્રાહકોની પ્લેટમાં બચેલો ખોરાક લઈ જતી હતી. એક દિવસ ખોરાક બચ્યો નહીં તો તે હતાશ થઈ ગઈ અને ત્યાંથી રવાના થઈ. થોડા સમય પછી મેં જોયું કે એક શાકભાજીવાળો તે છોકરી સાથે ગેરવર્તન કરતો હતો. તેના હાથમાં તે છોકરીનો દુપટ્ટો હતો અને તે છોકરીનો કુર્તો પણ ફાટી ચૂક્યો હતો. આ બધું જોઈ અને મને ખૂબ જ શરમ આવી. હું તરત જ ત્યાં પહોંચ્યો તો શાકભાજીવાળા એ વ્યક્તિએ એવું કહેવાનું શરૂ કર્યું કે તેને મારા શાકભાજીની ચોરી કરી છે. મેં કોઈક રીતે આ બાબતને શાંત કરી, પણ જેવી તે છોકરી ત્યાંથી રડતી ગઈ અને મેં તેનો પીછો કર્યો અને જે મેં જોયું ને તે મારા આત્માને ધ્રુજાવી ગયું. તે છોકરી ફરી મારી સામે હતી, હાથમાં બેગ લઈ અને ઊભી હતી. હું જાતે ગ્રાહકોને બચેલો ખોરાક ઉપાડતો હતો અને તેની બેગમાં મૂકી રહ્યો હતો. તે આ ખોરાકને જેમ તેમ જોતી હતી, જાણે તે તેની જિંદગી હોય. તેની સામે સમસ્યા શું છે, તે કયા સંજોગોમાંથી પસાર થઈ રહી છે તે જાણવાનો મેં ક્યારે પણ પ્રયાસ ન કર્યો. અલબત્ત, હું તેની થોડી મદદ જરૂર કરતો. આ હોટલ મારી સામે હતી. અહીં ચાર કર્મચારીઓ કામ કરતા હતા. હોટેલ ખૂબ જ મોટી ન હતી, પરંતુ નજીકની ઓફિસમાંથી બપોરે ભોજન કરવા લોકો આવતા હતા અને તેમાંથી જે બચતું હતું તે છોકરીને આપી દેતા હતા. હવે મને તેને દરરોજ જોવાની ટેવ હતી, કારણ કે તે સવારથી મારી હોટલની પાસે આવી અને બેસી જતી હતી. અમે લોકોના જમ્યા પછી પોતે અંદર આવી અને બધું બેગમાં લઈ જતી, કારણ કે તે જાણતી હતી કે ના હું તેને રોકીશ અથવા ન કોઈ તેને કંઈ પણ કહેશે. પણ હું શાંતિથી તેની બેગમાં ખોરાક મૂકી દેતો. કદાચ આ વિશ્વાસને કારણે તે કોઈ ખચકાટ વિના મારી સામે આવી જતી. આજે પણ મેં તેની બેગમાં લગભગ તમામ બચેલો ખોરાક મૂક્યો હતો. તેણે મારી તરફ જોયું અને કંઈ પણ બોલ્યા વિના ચૂપચાપ ચાલી ગઈ. તે તેર વર્ષની બાળકીની આંખોમાં જે આંસુ હતા ને, તેણે મને અંદરથી હલાવી દીધો. જ્યારે તે બચેલો ખોરાક ઘરે લઈ જતી, તેના પર તે મારી તરફ એક અલગ નજરે જોતી. જ્યારે મારા ભગવાન મને દરરોજ અને શ્રેષ્ઠ ખોરાક ખવડાવે છે અને તેમ છતાં મેં તે રીતે ક્યારેય તેમનો આભાર માન્યો નથી. તે બાળકીની આંખો એ મને વધુ શરમજનક બનાવી અને તે જ સમયે મેં મારો હાથ મારા ભગવાનની તરફ ઊંચો કર્યો અને તેનો આભાર માનવાનું શરૂ કર્યું. તે તેર વર્ષની છોકરીએ મને ભગવાનનો સાચો આભાર માનતા શીખવ્યો. તે દિવસથી મને તેને જોવાની વધુ ઈચ્છા થવા લાગી અને જ્યાં સુધી હું માનું છું ને, મારી હોટલની પ્રગતિ પણ તે છોકરીના આગમનથી શરૂ થઈ હતી. પહેલાં મારી હોટેલ ખૂબ જ ઓછી ચાલતી હતી, પરંતુ જ્યારથી તે છોકરી મારી હોટલમાં આવવા લાગીને ત્યારથી વ્યવસ્થામાં અચાનક વધારો થયો. મારું તે છોકરી સાથે વિશેષ જોડાણ હતું. મેં મારા વેઇટરને પણ કહ્યું હતું કે જો હું ક્યારેય હોટલમાં ન હોઉં ને તે પછી પણ આ છોકરીને ખાલી હાથે ન જવા દો. પછી જીવન આ રીતે પસાર થઈ રહ્યું હતું. તે રોજ મારી પાસે આવતી હતી અને કોઈ પણ પ્રશ્નનો જવાબ કર્યા વિના તેની બેગમાં ખોરાક ભરતી. પરંતુ પછી કોરોના આવ્યો, લોકડાઉન શરૂ થયું અને તેના કારણે લોકો ઘરે કામ કરવા લાગ્યા અને તેઓ જરૂરિયાત વિના ઘરની બહાર જતા ન હતા અને હોટલનો ખોરાક પણ બંધ થઈ ગયો હતો. મારી પરિસ્થિતિઓ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી અને તે બાળકી જે હંમેશા હોટલની બહાર બેસતી તે પણ પરેશાન થઈ ગઈ હતી, કારણ કે હવે હું તેને પહેલાંની જેમ ખોરાક આપી શક્યો ન હતો. પછી એક દિવસ એ પણ આવ્યો જ્યારે તે છોકરી તે શોપિંગ બેગ સાથે હોટલમાં આવી, પરંતુ મારી પાસે તેને આપવા માટે કંઈ ન હતું. તે દિવસે મેં ખોરાક રાંધ્યો ન હતો, કારણ કે એક પણ ગ્રાહક સવારથી આવ્યો ન હતો. મને ખબર પડી કે નજીકની બધી ઓફિસો બે અઠવાડિયા માટે સંપૂર્ણ રીતે બંધ રહેવાની છે અને હું વધુ નુકસાન સહન કરી શકતો નહોતો. આ સંજોગોને લીધે હું એટલો માનસિક રીતે અસ્તવ્યસ્ત હતો કે મને શું કરવું તે સમજી શકાયું નહીં. કોઈને ખબર ન હતી કે આ લોકડાઉન કેટલો સમય સુધી રહેશે, નિયમો કેટલા સમય સુધી લાગુ રહેશે. તેથી મેં તે છોકરી પાસે માફી માંગી ત્યારે તે મારી તરફ નિર્દોષ આંખોથી જોતી રહી. મારી હોટલ છોડી દીધી. કંઈ પણ બોલ્યા વિના તેના વિશે વધુ વિચારવા માટે મારી પાસે પૂરતો સમય પણ ન હતો. તે સમયે હું મારા કર્મચારીઓ માટે પણ પરેશાન થઈ ગયો હતો, કારણ કે હોટલ બંધ થવાથી તે પણ ખૂબ જ અસ્તવ્યસ્ત હતા. મેં મારા ખિસ્સામાંથી પૈસા કાઢ્યા અને બધા કર્મચારીઓને સો રૂપિયા આપ્યા અને તેમને સૂચના આપી કે હવે હું બે અઠવાડિયા સુધી હોટલ ખોલીશ નહીં. ચિંતાના આ સમયમાં દરેકના ચહેરા ઉપર સ્તબ્ધ થઈ ગયા. દરેક વ્યક્તિ તેમની ચિંતામાં ડૂબી ગયો હતો. મેં બે અઠવાડિયા માટે હોટલને સંપૂર્ણ રીતે બંધ કરવાનું નક્કી કર્યું અને જ્યારે હું હોટલમાંથી બહાર નીકળ્યો તો મેં એક મારી બંધ હોટલ તરફ જોયું. ભગવાનને પ્રાર્થના કરી કે ટૂંક જ સમયમાં બધું બરાબર થઈ જાય. પણ ઘર તરફ જતા સમયે મને એક વિચિત્ર અવાજ સંભળાયો. લોકોની ભીડ હતી અને તે શાકભાજીવાળો ખૂબ જોર-જોરથી ચીસો પાડી રહ્યો હતો. જ્યારે મેં ભીડને દૂર કરી અને આગળ જોયું ને ત્યારે મારા હોશ ઉડી ગયા. તે શાકભાજીવાળો તે છોકરીનો કોલર પકડી અને ઊભો હતો અને તેનો દુપટ્ટો નીચે પડી ગયો હતો. તે રડતી હતી અને શાકભાજીવાળો તેનું ખૂબ જ અપમાન કરતો હતો. આ જોઈ અને મારું હૃદય ખૂબ જ દુઃખી થઈ ગયું હતું. જાણતો હતો કે આજે મેં તે છોકરીને ખાવા માટે કંઈ પણ આપ્યું નથી. કદાચ તે છોકરી આ વ્યક્તિ પાસેથી કંઈક માંગવા માટે આવી હતી. હું આગળ ગયો અને તે વ્યક્તિને કહ્યું, એક યુવાન છોકરી સાથે આવું વર્તન કરવાની શું જરૂર છે? તેણે કહ્યું, સાહેબ, આ ચોર છે. આવી છોકરીઓ સાથે આ જ થવું જોઈએ, જેથી તેઓ ફરીથી ચોરી કરવાની ક્યારેય હિંમત ન કરે. મને તે વ્યક્તિની વાત ઉપર સાંભળી અને આશ્ચર્ય થયું, કારણ કે મેં તેને ક્યારેય કોઈ ખોટી વસ્તુ કરતા જોઈ ન હતી. મેં તેને પૂછ્યું, વાત શું છે? તો તે રડતા બોલી, મેં તેની પાસે થોડી શાકભાજી માંગી અને શાકભાજીના બદલામાં મેં તેને પૈસા પણ આપ્યા, પરંતુ હવે તેઓ મને ચોર કરી રહ્યા છે. તો તે શાકભાજીવાળાએ કહ્યું કે મેં તેને ઘણી શાકભાજી આપી છે અને ફક્ત તેને મને રૂપિયા દસ રૂપિયા આપ્યા. તમે કહો કે આટલા પૈસામાં થેલી ભરી અને શાકભાજી આવે છે? જ્યારે હું તેને રોકવા માંગતો હતો ને અને શાકભાજી પાછી ખેંચવાનો પ્રયત્ન કરતો હતો, ત્યારે તેને ભાગવાનું શરૂ થયું. તેથી મેં તેને પકડી. આજે હું તેને ખૂબ સબક શીખવાડીશ. તે છોકરીની આંખોમાંથી આંસુ વહેતા હતા અને મેં તેનો દુપટ્ટો જમીન ઉપર પડેલો ઉપાડ્યો અને તેને આપ્યો અને તે વ્યક્તિને કહ્યું કે તેને જવા દો, તેના પૈસા હું આપીશ. છોકરીએ મારી સામે માનવ આંખોથી જોયું અને પછી શાંતિથી ચાલી ગઈ. જ્યારે મેં શાકભાજીવાળાને પૈસા આપ્યા ને ત્યારે ત્યાંની ભીડ પણ ધીરે ધીરે ઓછી થઈ, પણ આટલી વિશાળ ભીડમાં કોઈએ તે છોકરીનો સાથ કેમ ન આપ્યો? હું શાંતિથી જવા લાગ્યો, પણ મને ખબર નહોતી કે હું તે છોકરી પાછળ કેમ અચાનક જવા લાગ્યો. હું લોકડાઉન વિશે વિચારતા મને થાય છે કે અમારા જેવા શિક્ષિત લોકોની સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે, તો તે છોકરી પહેલાંથી જ ખરાબ પરિસ્થિતિમાં હતી. ખબર નહીં કે તે ક્યાં રહેશે. તેથી હું તેની પાછળ ગયો. તે મોટા વિસ્તારની પાછળ એક ઝૂંપડપટ્ટી હતી. તે બાળકી ઝડપથી તે જગ્યા ઉપર ગઈ અને એક નાનકડી ઝૂંપડીમાં ચાલી ગઈ. હું થોડો સમય ત્યાં ઊભો રહ્યો. પછી કોઈ વિચાર કરી ઝૂંપડીનો પડદો હટાવ્યો અને અંદરનું દ્રશ્ય જોઈ અને મારા હોશ ઉડી ગયા. એક વૃદ્ધ માણસ પલંગ ઉપર પડેલો હતો અને તે છોકરી આ શાકભાજીથી કંઈક રાંધવાનો પ્રયત્ન કરતી હતી. ત્યાં બે લોકો હતા, પરંતુ તે છોકરી ઘણો ખોરાક તૈયાર કરતી હતી અને હંમેશા મારી પાસેથી પણ વધુ ખોરાક લેતી હતી. બે લોકોના રહેતા મુજબ ખોરાક ઘણો હતો. જ્યારે મેં તેને નરમ મસ્તીથી અવાજ આપ્યો ને ત્યારે તે મને જોઈ અને ડરી ગઈ અને કહેવા લાગી, એ સાહેબ, મેં ચોરી નથી કરી. મેં તે વ્યક્તિને રૂપિયા દસ આપ્યા હતા, કારણ કે મારી પાસે એટલા જ હતા. મેં હસતા કહ્યું, હું અંદર આવવા માગું છું. તેણે મને અંદર બોલાવ્યો. જ્યારે હું તે માણસની નજીક બેઠો ને ત્યારે તેણે તેને કહેવાનું શરૂ કર્યું કે મારા બાબા પહેલાં નોકરી કરી અને ઘર ચલાવતા હતા, પરંતુ એક અકસ્માતમાં તેની કમરને એવી ઈજા થઈ કે હવે તે પલંગ ઉપરથી ઊભા પણ થઈ શકતા નથી અને આ કારણોસર હું કોઈ કામ કરી શકતી નથી, કારણ કે હું લાંબા સમય સુધી ઘરની બહાર રહી શકતી નથી. મેં ઝૂંપડી ઉપર એક નજર નાખી, જ્યાં જીવનની જરૂરિયાતની એક વસ્તુ પણ હાજર ન હતી. મેં તેને પૂછ્યું, તમે આટલો ખોરાક કેમ બનાવ્યો? અને તેણે જે કહ્યું ને તે સાંભળી અને મારા પગ નીચેથી જમીન લપસી ગયા. હું તે તેર વર્ષની છોકરીને આશ્ચર્ય સાથે જોઈ રહ્યો હતો. ઉંમરમાં તે મારા કરતાં ઘણી નાની હતી, પરંતુ કદાચ તેનો વિચાર અને હિંમત મારા કરતાં મોટી હતી, કારણ કે કોઈ સામાન્ય માણસ માટે તેને જે કર્યું તે વિચારવું પણ અશક્ય ન હતું. મેં તેને વચન આપ્યું હતું કે હું તેને આ કામમાં મદદ કરીશ. છોકરી આ સાંભળી અને ખૂબ જ ખુશ થઈ. થોડા સમય માટે હું તેના બાબાની નજીક બેસ્યો. મેં તેના હાથમાં કેટલાક પૈસા મૂક્યા અને પછી બહાર આવ્યો અને વિચાર્યું કે જો તે છોકરી ઝૂંપડીમાં રહી અને આટલું મોટું કામ કરી શકે છે, તો હું કેમ હિંમત હારી ગયો? તેથી મેં તે જ સમયે ફરીથી બે મારા વેઇટરને બોલાવ્યા અને સ્ટાફને ફરીથી હોટલ ખોલવાનો આદેશ આપ્યો. બીજે દિવસે સવારે મેં હોટલ ખોલ્યું. મારા આખા સ્ટાફે ઝડપથી કામ કરવાનું શરૂ કર્યું. દરેકને આશ્ચર્ય થયું કે મેં હોટલ કેમ ખોલ્યું, કારણ કે ગ્રાહક આવવાના નથી. પરંતુ જેવો મેં ખોરાક તૈયાર કર્યો, મેં ખૂબ ઓછા ભાવે ખોરાક આપવાનું બોર્ડ બહાર લગાવ્યું અને વેટરો દ્વારા નજીકની ઝૂંપડીમાં પણ જાહેરાત કરી કે જો કોઈ ઓછા ભાવે ખોરાક ખરીદવા માંગતો હોય ને તો તે અમારી હોટલમાંથી ખોરાક લઈ શકે છે. ધીરે ધીરે લોકો આવવા લાગ્યા. મને દરેક પ્લેટ ઉપર માત્ર રૂપિયા પાંચનો નફો મળી રહ્યો હતો. પરંતુ તે સમયે મારો ઉદ્દેશ નફો મેળવવાનો નહીં, પરંતુ લોકોની મદદ કરવાનો હતો. હાથ ઉપર હાથ ધરી અને બેસવાથી કંઈ પણ પ્રાપ્ત થવાનું નહોતું. આ સમય તે હતો આગળ વધવું અને એકબીજાને મદદ કરવી હતી. મને આ વિચાર તેર વર્ષની છોકરી રીમા પાસેથી મળ્યો, જેની ઝૂંપડીમાં હું ગયો અને કંઈક સાંભળ્યું જેણે મારી વિચારસરણીને સંપૂર્ણ રીતે બદલી નાખી હતી. ઘણા લોકો આવ્યા અને દરેક વ્યક્તિએ ખોરાક ખરીદ્યો.
જ્યારે મહિનાની ગણતરી કરવામાં આવીને ત્યારે મને વધુ નફો થયો, કારણ કે પહેલાં ફક્ત ઓફિસના લોકો ખાવા માટે આવતા હતા, પરંતુ હવે આટલા ઓછા ભાવે ગરીબ લોકો તૂટી પડ્યા હતા અને બધા સારા ખોરાકનો આનંદ પણ માણી રહ્યા હતા. આ મુશ્કેલ સમયમાં તેના માટે ખોરાક કોઈ વરદાનથી ઓછું નહોતું. મેં તરત જ મારા વેઇટરને તેમનું વેતન આપ્યું અને કહ્યું કે તે મરજી પડે તેટલો ખોરાક લઈ જાય અને તે નજીકના ગરીબ લોકોમાં વહેંચે. તેમના ચહેરાઓ આ સાંભળતાની સાથે જ ખુલી ગયા. બીજા દિવસે જ્યારે હું હોટલે પહોંચ્યો ને ત્યારે આશ્ચર્ય પામ્યો, મારી પહેલાં આખો સ્ટાફ ત્યાં હાજર હતો. તેનામાં એક જુદો ઉત્સાહ હતો. પ્રથમ વખત મેં તેમની આંખોમાં જુસ્સો જોયો હતો. પછી આ જોઈ અને ખોરાક પહેલાંથી વધારે તૈયાર કરવામાં આવ્યો હતો અને ખાનાવાળાની સંખ્યામાં પણ વધારો થયો હતો. જેમને ખબર પડી કે ખૂબ જ ઓછા ભાવે અહીં ખોરાક મળે છે અને જેમની પાસે પૈસા ન હોય ને તે મફત પણ ખાઈ શકે છે. આ સાંભળી અને લોકો વધુ આવવા લાગ્યા. મેં એટલી ઓછી કિંમત રાખી હતી કે કોઈ ખોરાક લીધા વિના પાછું ફર્યું નહોતું અને પછી તેની સ્થિતિ અનુસાર પૈસા પણ ચૂકવતા હતા. જ્યારે મારા મિત્રને આ વિશે ખબર પડી ત્યારે તે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો અને મને ખૂબ જ કહેવા લાગ્યો કે પહેલાં તેને મને કોલ કર્યો અને આખી વાત પૂછી, અને જ્યારે મેં તેને કહ્યું કે હું આ બધું તે માટે કરી રહ્યો છું જેથી લોકોની મુશ્કેલ સમયમાં મદદ થાય, હું તેમાં કોઈ ખાસ નફો મેળવતો નથી.
ત્યારે તેને એમ કહેવાનું શરૂ કર્યું કે તમે લોકડાઉનમાં બીજા લોકોની મદદ કરી રહ્યા છો, પરંતુ લોકડાઉન પછી તમે પોતે પણ વાટકો લઈ અને ઊભા રહી જશો અને જે લોકો માટે તું સહાનુભૂતિ દેખાડી રહ્યો છે ને તે તને ક્યારેય પૂછશે નહીં. પછી તેણે કહ્યું, જો તમે આ રીતે તમારી બધી જમાપૂંજી બગાડશો તો તમારી પત્ની અને બાળકો માટે શું બચશે? તે સાંભળી અને મેં કહ્યું, હું આ બધું કરી રહ્યો છું ફક્ત મારા ભગવાનને ખુશ કરવા. પછી લોકો આ વિશે ખબર પડીને તો તેણે પણ મારી પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી અને કહ્યું કે કદાચ મેં મારા હોશ ગુમાવી દીધા છે. લોકો કહેવાનું શરૂ કર્યું કે હું મારી હોટલની પ્રતિષ્ઠા બગાડી રહ્યો છું, હું મારી બચાવેલી મૂડી એને બગાડી રહ્યો છું, પરંતુ ફક્ત મારી પત્ની જ મારી સાથે ઊભી હતી. તેમણે કહ્યું કે જો તમે નેક છો તો પછી ભગવાન પોતે રસ્તો સરળ બનાવશે. તેની વાત સાંભળી અને મારા માટે આ કાર્ય સરળ બન્યું. તે પણ મારી સાથે હોટલમાં આવવા લાગી. તે મોટાભાગની સ્ત્રીઓને પોતાના હાથથી ખોરાકની બેગ ભરી આપતી અને બદલામાં જે દુઆ મળતી તેનાથી મારી પત્ની ખુશ થઈ જતી હતી. જ્યારે અમે થાકી અને ઘરે આવતા હતા ને અને પલંગ ઉપર સૂતા તો મારી પત્ની કહેતી હતી કે મને જીવનમાં આટલું સુકૂન ક્યારે લાગ્યું નથી. મારા ઘરમાં કોઈ વસ્તુની અછત ન હતી. મારી પત્નીએ આરામદાયક જીવન જોયું હતું, પરંતુ તે આ લોકોની સેવા કરવામાં ખૂબ જ ખુશ હતી. થોડા સમય પછી મારી પાસે ખાવાનું બનાવવાના માટે પણ પૈસા ન હતા, કારણ કે મને થોડો જે નફો થયો હતો તેમાંથી મેં બિલ ચૂકવ્યું હતું. હવે મારું બેંક બેલેન્સ
ખરેખર સમાપ્ત થઈ ગયું હતું અને હું આશ્ચર્ય પામી રહ્યો હતો કે ખોરાક કેવી રીતે તૈયાર કરવામાં આવશે, કારણ કે ખોરાક સિવાય વીજળી, ગેસ બધાના બિલ ચૂકવવા પડતા. હું આ વિચારોમાં ડૂબેલો હતો અને એક અચાનક એક વ્યક્તિ હોટલમાં આવ્યો. મને લાગ્યું કે તે પણ ખોરાક લેવા માટે આવ્યો હશે, તેથી મેં તેને જાતે જ બાજુમાં બોલાવ્યો, કારણ કે ભીડ વધુ હતી અને અમે સોશિયલ ડિસ્ટન્સની પણ કાળજી લઈ રહ્યા હતા. મેં તેને કહ્યું કે તમે મને કહો, તમારે શું જોઈએ છે, હું તમને આપું છું. પછી તેને મારા તરફ એક ચેક લંબાવ્યો અને કહેવાનું શરૂ કર્યું, હું આ આપવા માટે આવ્યો હતો. અને આ ચેક જોઈને મારા હોશ ઉડી ગયા, કારણ કે તેના હાથમાં રૂપિયા પચાસ લાખનો ચેક હતો. તેણે કહેવાનું શરૂ કર્યું, હું તમને ઘણા સમયથી આ એક નેક કામ કરતા જોઈ રહ્યો છું. મારી ઓફિસ અહીં નજીક છે. લોકડાઉન થવાને કારણે અમે પણ ઓફિસ બંધ કરી દીધું હતું. ક્યારેક હું અહીં મારી ઓફિસે નીટ કાળજી લેવા માટે આવું છું, ત્યારે મને ખબર પડી કે તમે બધા માટે ખૂબ કરી રહ્યા છો. હું પણ આમાં મારો હિસ્સો આપવા માગું છું. પછી તે મને પૂછ્યા વિના, મને કંઈ પણ પૂછ્યા વિના ચાલ્યો ગયો અને હું ભગવાન તરફથી આવેલ આ સહાયથી આશ્ચર્યચકિત થઈ ગયો. પછી આ સિલસિલો ચાલતો રહ્યો. કેટલીકવાર એનજીઓવાળા આવી અને મને મદદ કરતા, તો કેટલીકવાર આ દેવદૂત જેવો વ્યક્તિ ભગવાન તરફથી આવતો અને આ રીતે આ કામ ચાલુ રહ્યું. બે મહિના સુધી મેં આ લોકોને ખવડાવવાનું ચાલુ રાખ્યું અને પછી લોકડાઉનમાં થોડી નરમાઈ થઈ, તેથી મેં ફરીથી મારી હોટલ ખોલી, પણ મારી કિંમતમાં વધારો કર્યો નહીં. જેઓ મારી પાસે પહેલાં આવતા હતા તે ફરી આવવા લાગ્યા, પરંતુ આશ્ચર્યજનક બાબત એ હતી કે હવે મારા પહેલાં કરતાં વધુ ગ્રાહક બની ગયા હતા. જ્યારે લોકડાઉન સમાપ્ત થયું અને લોકોની પરિસ્થિતિમાં સુધારો થયો, ત્યાં સુધીમાં તેને મારો ખોરાક અને મારા હાથના સ્વાદ વિશે ખબર પડી ગઈ હતી. હવે મારી હોટલમાં દિવસ રાત ભીડ રહેતી હતી અને હું ભગવાનનો આભાર માનું છું. પણ મને આ રસ્તો બતાવનાર તેર વર્ષીય સીમાને હું ક્યારેય ભૂલી શકતો નહીં. હું જે પણ કમાતો તેમાંથી થોડું રીમાને પણ મોકલતો, કારણ કે તે પણ તેના વિસ્તારમાં આ જ ઉમદા કામ કરી રહી હતી. મારી હોટલમાંથી જે પણ તે લેતી હતી ને તે તેના વિસ્તારના હાજર બાળકોમાં વહેંચતી હતી અને તે દિવસ પણ જ્યારે તે શાકભાજી લેતી હતી ત્યારે તે ખૂબ જ ખોરાક તૈયાર કરતી હતી. મેં કહ્યું, તમારા ઘરમાં ફક્ત તમે બે લોકો છો, તો તું આટલો ખોરાક કેમ બનાવે છે? તો તેણે કહ્યું, નજીકના લોકોમાં ઘણા દિવસોથી ભૂખ્યા છે એ લોકો, ખાસ કરીને લોકડાઉન થયા પછી દરેકનો ચૂલો બંધ છે, તેથી હું એકલા કેમ ખાઈ શકું છું? ભગવાનનો આદેશ છે કે આપણા પાડોશના લોકોની સંભાળ રાખવી એ આપણી ફરજ છે. આ જ કારણ છે કે હું થોડી વધારે રસોઈ કરું છું અને તેમાંથી દરેકને વહેંચું છું. જો હું બધું એકલા ખાઉં અને મારો પાડોશી ભૂખ્યો હોય અને હું સંપૂર્ણ પેટ સાથે સૂઈ ગઈ, ત્યારે હું ભગવાનને શું જવાબ આપીશ? આજે મને ખૂબ જ શાકભાજી મળી છે, તે ભગવાનની કૃપાથી મળી છે.
તેથી હું તેને નજીકમાં બધા સાથે વહેંચી ખાઈશ, જેથી કોઈ ભૂખ્યું ન સૂવે. રીમાને સાંભળ્યા પછી હું વિચારમાં પડ્યો કે આજ સુધી મેં આવું ક્યારેય વિચાર્યું ન હતું જે આ બાળકીએ વિચાર્યું હતું. પછી તે છોકરીએ મારી આંખો સમક્ષ ઘણો ખોરાક તૈયાર કર્યો. ત્યાં બસ બાફેલી શાકભાજી હતી, પરંતુ ખોરાક તૈયાર થતાની સાથે જ તેણે એક અવાજ કર્યો અને નજીકના પડોશના ઘણા બધા બાળકો થાળી લઈને આવ્યા. તે છોકરીએ બધાને થોડું થોડું આપ્યું અને પછી બધા તેનો આભાર માની ચાલ્યા ગયા. મને આ જોઈ અને આશ્ચર્ય થયું કે તેર વર્ષની રીમા, જેની સ્થિતિ ખૂબ જ ખરાબ છે, તે બીજાની ભૂખની ચિંતા કરે છે. એક હું હતો જેના ખિસ્સામાં હજી ખાલી ન હતા, બેંકમાં પૈસા હતા, ઘરની બધી સુવિધાઓ હતી, મારી પાસે બધું હતું અને હજી પણ હું ગઈકાલની ચિંતા કરતો હતો. ત્યારે તે છોકરી ખાલી હતી, તેમ છતાં તે કાલની નહીં પણ બીજાના આજની ચિંતા કરી. જેથી જો તમે સમાજને બદલવા માંગતા હો ને, તો તમારે પહેલાં તમારા વિચારસરણીને બદલવી પડશે. આ છોકરીએ મને આ શીખવ્યું હતું. તે દિવસે મેં નક્કી કર્યું, આ મુશ્કેલ સમયમાં હું તે બાળકીની નજીકના પડોશમાં ગરીબ બાળકોની સંભાળ રાખીશ. મારો નાનો વિચાર માત્ર તેમના ઘરોમાં ખુશી ન લાવ્યો, પણ મારી રોજીમાં પણ બરકત કરી. આજે લોકડાઉન સમાપ્ત થયો અને ચાર વર્ષ થયા છે, પણ એક દિવસ એવો ગયો નથી કે મારી હોટલમાં ગ્રાહકોની ભીડ ન હોય. મેં પહેલાં કરતાં વધારે નફો કર્યો ન હોય. હું સમજી ગયો કે જો મનુષ્ય સાચા હેતુથી બધું ખર્ચ કરે છે ને, ભગવાન તેને તેની અદૃશ્ય આંખોથી આશીર્વાદ આપે છે કે તે પોતે આશ્ચર્યચકિત થઈ જાય છે. આજે જ્યારે હું પાછળ જોઉં છું ને, ત્યારે આશ્ચર્ય થાય છે. જ્યારે મેં મારી હોટલ બંધ કરી દીધી, મારે બેંકમાં ફક્ત આઠ હજાર હતા અને આજે મારી પાસે આશરે અઠ્યાસી લાખ છે. આ પૈસા ગરીબોના સારા માટે હું વાપરું છું અને મને ભરોસો છે, જો હું આ પૈસા પૂરા કરીશ ને, ત્યારે ભગવાન મને આના કરતાં દસ ગણા વધારે આપશે. આ વાત ભગવાન પર વિશ્વાસ ન ઈમાનની છે. આ તમારો ફરજ નિભાવવા અને ભગવાન હુકમ ઉપર ચલાવવાની છે. તમે પણ એકવાર ભગવાનના નિયમ ઉપર ચાલો અને પડોશીની સંભાળ રાખો, તો પછી તમે જુઓ કે ભગવાન તેની અદૃશ્ય ખાણોથી તમને એક આશીર્વાદ આપે છે. આ વાર્તાનો મુખ્ય સંદેશ એ છે કે જે વ્યક્તિ સારા ઈરાદાથી બીજા લોકોને મદદ કરે છે તે ક્યારેય ખાલી હાથે રહેતો નથી. જ્યારે આપણે સ્વાર્થ વિના બીજાની સંભાળ રાખીએ છીએ ને, તો ભગવાન આપણને પહેલાં કરતાં વધુ આપી દે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.